સુરેન્દ્રનગર જિલ્લાના નગરપાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠક માટે ચૂંટણી તાજેતરમાં યોજાઈ જેમાં તાજેતરમાં ભાજપના 25 ઉમેદવારોનો વિજય થતા થાનગરપાલિકામાં ભાજપ શાસન ભાજપના ઉમેદવારોનો વિજય થતા નગરપાલિકામાં ભાજપનું શાસન યથાવત રહ્યું જેને લઈને આજ રોજ નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની કરવામાં આવી આજ રોજ થાનગઢ મામલતદાર ઓફિસ ખાતે ચૂંટણી નાયબ કલેક્ટરની અધ્યક્ષતામાં સામાન્ય સભા મળી નગરપાલિકા સામાન્ય સભામાં પ્રમુખ અને ઉપપ્રમુ ની પસંદગી થતા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ અને સંગઠન હોદ્દેદાર હાજર રહ્યા ઉલ્લેખનીય છે કે ધાનગરપાલિકાના ભાજપના પચીસ સુધારા સભ્યો માંથી બાર સભ્યો તેમજ બહુજન પાર્ટીના ત્રણ સભ્યો સહિત પંદર સભ્યો આ સભામાં ગેરહાજર રહ્યા હતા સાથે જ આ વિસ્તારના ધારાસભ્ય પણ ગેરહાજર હતા જેથી અંદરો અંદર જૂથવાદ જોવા મળ્યો હતો આજરોજ સામાન્ય સભામાં ભારતીય જનતા પાર્ટીને થાનગઢની અંદર સ્પષ્ટ બહુમતી મળેલ આજ બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર પ્રમુખ તરીકે પ્રદ્યુમનસિંહ રાણા ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ અલ્ગોતરની નિમણૂક કરવામાં આવી છે બોર્ડની અંદર બને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ જાહેર થયેલ છે તેર સભ્યો જ હાજર રહ્યા બાકીના ન રહ્યા બાબતે સભ્યોમાં કંઈ ગેરસમજણ અથવા નાનું મોટું હોય પણ એ ઘરની વાત છે પાર્ટીની વાત છે કોઈ પાર્ટી વિરોધ ફોર્મ ભર્યું કે પાર્ટી વિરોધ ગયા હોય એવો તો કોઈ પ્રશ્ન છે નહીં ઓકે ઓકે ચાલો બોલ ભારતીય જનતા પાર્ટીના મારા પ્રમુખ તરીકે નિમણૂક કર્યું એ બદલ ભારતીય જનતા પાર્ટીનો તથા થાનના મારા નગરપાલિકાના સભ્યોનો તથા મારા સંગઠનનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે પાર્ટી મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પ્રમાણે હું ગામના જે વિકાસના કાર્યો છે એ ગામના વિકાસના કારણે હું અને મારી બોડી સંપૂર્ણપણે ગામને ખૂબ સંતોષકારક કામ કરશું એવું અમારું વચન છે આજે કાનગઢ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટેની નગર પાલિકાના જે હોલ છે ત્યાં સ્થળ નિયત થયેલું હતું અને સમય છે ત્રણ વાગ્યાનો નિયત સમયની અંદર જે તેર ઉમેદવારો છે ચૂંટાયેલા એ હાજર રહેલા હતા અને ત્રણ વાગે તેઓને જે નિયત સમય પંદર મિનિટનો આપવાનો હોય છે એ આપવામાં આવ્યો હતો ઉમેદવારી ભરવા માટે અને ઉમેદવારી ભરીને પરત જે અમને છે એ પ્રમુખ માટેનું એક ફોર્મ મળેલું અને ઉપપ્રમુખ માટેનું એક ફોર્મ મળેલું ફોમની ચકાસણી કરી યોગ્ય રીતે અને ગુજરાત નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનું ચૂંટણી કરાવવા બાબતના નિયમો ઓગણીસો ચોસઠના નિયમ નવ એક મુજબ એક એક ફોર્મ મળેલું હોય થાનગઢ નગરપાલિકાના પ્રમુખ તરીકે દેવ દેવુભા રાણાને ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે વરણી કરવામાં આવેલ છે અને રાજીવભાઈ ભુરાભાઈ અલ્કોતરને ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવેલ છે અને આ જે ચૂંટણી પ્રક્રિયા છે એ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ જાહેર કરે છે સાહેબ કુલ ચૂંટાયેલા કેટલા સદસ્યો કુલ ચૂંટાયેલા અઠ્યાવીસ સદસ્યો છે તે પૈકી તેર સદસ્યો હાજર રહી અને તેઓના જે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં પાર્ટિસિપેટ થયેલ છે ബ്യൂറോ റിപ്പോർട്ട് ജനാദേശ നൂസ് സുരേന്ദ്രനഗർ